સ્વાધ્યાય 10.3ની રકમ નંબર 19. કેન્દ્ર ઉગમ બિંદુ પ્રધાન અક્ષ વાય અક્ષ પર હોય અને બિંદુ 3 2 અને 1 6માંથી પસાર થાય તે ઉપવલયનું સમીકરણ શોધો. હવે અહીંયા પ્રધાન અક્ષ વાય અક્ષ, તો તેનું પ્રમાણિત સમીકરણ, એટલે જેનું પ્રધાન અક્ષ વાય અક્ષ હોય એનું પ્રમાણિત સમીકરણ x square upon b square plus y square upon a square is equal to 1 છે. અને એક નંબર આપીએ. આપણું જે ઉપવલય છે, માગેલા ઉપવલયનું પ્રમાણિત સમીકરણ આ છે. હવે કીધું છે કે આ બે બિંદુ 3 2 અને 1 6માંથી ઉપવલય પસાર થાય છે. મતલબ બે બિંદુ જે છે 1 અને 6 બિલોંગ્સ ટુ 1, એનું સમાધાન કરે છે. એટલે વારાફરતી બે બિંદુને અહીંયા મૂકીશું. એટલે એક્સની કિંમત 3 મૂકીશું એટલે 9 upon b square plus વાયની કિંમત 2 મૂકીશું તો 4 અપોન એ સ્ક્વેર બરાબર 1. આને બે નંબર આપીએ. પછી બીજું બિંદુ મૂકીએ તો એક્સની કિંમત 1 મૂકીશું તો 1 upon b square plus વાયની કિંમત 6 મૂકીશું તો 36 અપોન એ સ્ક્વેર બરાબર 1. આને 3 નંબર આપીએ. હવે હું બીજા નંબરના સમીકરણને -9 વડે ગુણી અને 2 અને 3નો આપણે લોપ કરીએ છીએ. 2 અને 3નો લોપ કરવા માટે -9 ગુણ્યા બીજા નંબરના સમીકરણ, એટલે અહીંયા -81 થશે, -81 બી સ્ક્વેર, અહીંયા થશે -36 એ સ્ક્વેર અને અહીંયા થશે -9. હવે આનો લોપ કરીએ તો આવડી જશે. -81માંથી +1 જશે એટલે -80 બી સ્ક્વેર બરાબર -9માંથી 1 જશે તો -8 મળશે. માટે બી સ્ક્વેરની કિંમત આવશે 80 અહીંયા આવી જશે બી સ્ક્વેર અને 8 આની નીચે આવી જશે, એટલે બી સ્ક્વેરની કિંમત આવશે 10. એટલે બી સ્ક્વેર આપણને મળી ગયો, બરાબર 10 આવી ગયો. હવે આ બી સ્ક્વેરની કિંમત 10ને 3 નંબરના સમીકરણમાં મૂકી દે.
ત્રણમાં મૂકી દઈએ. બી સ્ક્વેર બરાબર 10ને 3 નંબરના સમીકરણમાં મૂકી દઈએ, એટલે અહીંયા બી સ્ક્વેરની કિંમત 10 આવશે, એટલે અહીંયા 1 upon 10 plus 36 upon a square. આપણે એ સ્ક્વેર શોધવાનો છે, 1. અને આ બાજુ લઈ લઈએ, એટલે 36 upon a square is equal to 1 minus 1 upon 10. માટે 10માંથી એક જશે એટલે 9 અપોન 10. માટે એ સ્ક્વેર બરાબર મળશે, આ 36 ઉલટું થઈ જશે એટલે ભાગાકારમાં આવીને અહીંયા આપણને એ સ્ક્વેરની કિંમત મળશે 40. અહીંયા કિંમત આપણને મળશે 40. અથવા તો આ રીતે લખીએ તો એ સ્ક્વેર અપોન 36 અને 10 અપોન 9. માટે એ સ્ક્વેર બરાબર 10 ગુણ્યા 36 અપોન 9, 9 ચોક 36. માટે એ સ્ક્વેરની કિંમત થશે 40. એટલે અહીંયા ફરીવાર લખીએ, એ સ્ક્વેર બરાબર 40, બી સ્ક્વેર બરાબર 10 ને એકમાં મૂકતા. હવે એક નંબરના સમીકરણમાં મૂકી દઈએ એટલે આપણને જે માગ્યું છે ઉપવલયનું સમીકરણ તે મળી જશે. એટલે x square upon b square એટલે 10 plus y square upon a square એટલે 40 બરાબર 1. આ આન્સર આવશે. 10.3ની 20મી રકમ. પ્રધાન અક્ષ એક્સ અક્ષ પર હોય અને બિંદુઓ 4 3 અને 6 2માંથી પસાર થાય તેવા ઉપવલયનું સમીકરણ શોધો. હવે અહીંયા માગેલું ઉપવલય જે છે એ પ્રધાન અક્ષ એક્સ અક્ષ છે, માટે માગેલા ઉપવલયનું પ્રમાણિત સમીકરણ x square upon a square વત્તા y square upon b square બરાબર 1 થશે છે, બરાબર. હવે એ સ્ક્વેર અને બી સ્ક્વેર આપણે શોધવાના છે, જે બીજી આપણને એક હિન્ટ આપી છે એના ઉપરથી, જેમ 19મી રકમ કરી. એટલે બે બિંદુ આપેલા છે 4 3 અને 6 2 બિલોંગ્સ ટુ 1. આપણે એકમાં એને બંનેને વારાફરતી મૂકી દઈએ. એટલે પહેલાં 4 ને 3 મૂકીશું, એટલે 16 અપોન એ સ્ક્વેર વત્તા ત્રણનો વર્ગ 9 અપોન બી સ્ક્વેર બરાબર 1. આને બે નંબર કહીએ. પછી આ મૂકીએ તો 36 અપોન એ સ્ક્વેર અને બે છે એટલે 4 અપોન બી સ્ક્વેર બરાબર 1 અને ત્રણ નંબર આપીએ. હવે આ બે અને ત્રણનો લોપ કરવાનો છે અને એ સ્ક્વેર અને બી સ્ક્વેર મેળવવાના છે. બે અને ત્રણનો લોપ કરવાનો છે.
હવે એ લોપ કરવા માટે આપણે 2 નંબરના સમીકરણને 2ને -9 વડે અને 3 નંબરને 4 વડે ગુણતા બંને બાજુ. પછી અહીંયા લખીએ છીએ. હવે આને 2 નંબરને -9 વડે, એટલે 16 ગુણ્યા 9 144 અને -144 એ સ્ક્વેર, -9 -9 -81 upon b square is equal to 1ને પણ ગુણીશું -9. 3 નંબરને 4 વડે, એટલે 36 ચોક 144 અપોન એ સ્ક્વેર, 4 ને 4 16, એટલે પ્લસ છે 16 upon b square is equal to 4 આવશે. હવે આનો લોપ કરીશું તો આ ઉડી જશે. 81માંથી 16 જશે એટલે 65 વધશે, એટલે -65 upon b square is equal to -9માંથી 4 જશે એટલે -5 વધશે. માટે બી માઇનસ માઇનસ પ્લસ થશે, બી સ્ક્વેર અપોન 65 બરાબર 1/5 આવશે. માટે બી સ્ક્વેરની કિંમત આવશે 65 અપોન 5 એટલે 13 આવશે. બી સ્ક્વેરની કિંમત આવશે 65 અપોન 5 એટલે કે 13. બી સ્ક્વેર 13, 13 પંચા 65. આને આપણે 2 નંબરના સમીકરણમાં મૂકી દઈએ. 2માં મૂકતા હવે બીજા નંબરના સમીકરણમાં મૂકીશું. બી સ્ક્વેરની કિંમત 13 મૂકીશું, એટલે 16 અપોન એ સ્ક્વેર વત્તા 9 અપોન બી સ્ક્વેરની કિંમત 13 મૂકીશું, એટલે 9 અપોન 13 બરાબર 1. હવે આગળ સાદરૂપ આપીએ. માટે 16 અપોન એ સ્ક્વેર બરાબર 1 માઇનસ 9 અપોન 13. માટે 13માંથી 9 જશે એટલે 4 અપોન 13 વધશે. માટે ઈ સ્ક્વેર અપોન 16 બરાબર, એને ઉલટું લખી કાઢીએ, 13 અપોન 4. માટે ઈ સ્ક્વેર બરાબર 13 ગુણ્યા 16 અપોન 4 અને માટે ચોખ્ખું ચોખ્ખું 16 અને 13 ચોક આવશે 52. માટે ઈ સ્ક્વેરની કિંમત આવી 52, બી સ્ક્વેરની કિંમત આવી 13 અને એકમાં મૂકતા આપણને આપણો જવાબ મળશે. એ સ્ક્વેર બરાબર 52 અને બી સ્ક્વેર બરાબર 13 મૂકી દઈએ, એટલે એક્સ સ્ક્વેર અપોન 52 વત્તા વાય સ્ક્વેર અપોન 13 બરાબર 1. આ આપણો આન્સર આવશે.